યાર હાલ રૂપલ મારી કલેજી હાલ યાર, કેમ આમ આળા કરશો? હા, ટાઢોડાની આળા થોડી કરાય, ખાધે રખાય યાર. હા ગટ્ટી, હા લાલ લાલ એ ધરા એલ્યું છો, ધરા એલ્યું બહુ રે ભાઈ ટાઢોડા ગયું. હલે લેરી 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 યાર, હાલ હાલ હાલ. આ હિડ. લો મિત્રો, તો યાર તો વેરી ગુડ રોન ઢો. તો તમે કહો રોન ઢો કેમ? બપોર પછી આપણે ભેવામાં વારો પડી ગયો છે ને મેં કીધું કે આ વ્લોગ યાર આજ કાંઈ શરૂ કર્યો નથી, એવું ખાસ કાંઈ હતું નહીં, એટલે કે આપણને જડી ગયું ખાસ કાંઈક ભેહું. એ તમને ભેહોના વીડિયો જોવા બહુ ગમે નહીં? ગમે ને? કુદરતે તમને ગમે જ છે એવું કંઈક ગીર શબ્દ કાને પડે તો તમે સીધા આપણા વીડિયો ઉપર હાલ્યા જ આવો. મેં કીધું કે ગીરનો એકાદો વીડિયો બનાવી નાખીએ આજ પાછા. સારું બારું કાઢ્યું છે ઘર બારું ને મારા છે આટા આમાં ગટ્ટીને ફટ્ટીને આળા કરે છે બહુ જ તે. અને હવે એને શિયાળો તમને કહો સારે કળા એ ખીલતો ઉઠતો આવે છે. ખૂબ સરસ એવા દ્રશ્યો, સીન ને માહોલ ને એવું બધું છે. નેરાવમાં પાણી ને બાણી તો છે, પણ ભેહું કાંઈ હવે હાલતું નથી, હાલતું નથી તો આપણે આમાં રખડાવીએ પડખે પડખે ઓરા ઓરા ને એને લારે એના બધું આરામ કરે. આખું સોમાં ખેંચ્યું હોય એટલે હવે એ નિરાંતે ટાઈમ પાસ કરે છે ખાડું હાવ. મેં કીધું કે એ વાત ઉપર આપણે વ્લોગની શુભ શરૂઆત કરી નાખી. હેડી બેન આગળ છે, હે હેડી હેડી થઈ આગળ ભાઈ. હાવદ ને બાવદ ને એ તો અત્યારે ફૂલ લાગે છે. હું તમને નહોતો કહેતો સોમાં એક બસ શિયાળો આવી છે એટલે હાવદ અણી કાચીએ તો ફૂલ અણિયું કાઢે અત્યારે હાવદ. કાંઈ વાંધો નહીં, હાલો એવી બધી વાતો સીતું છે આપણી પાસે, બીજું કાંઈ આપણી પાસે હોય નહીં નવીનમાં. તમારી પાસે કાંઈ નવીનમાં હોય તો કહી દેજો કોમેન્ટ કરીને, આપણું ઘરનું જ છે કોમેન્ટ બોક્સ, કરી નાખવાની કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખવાની ઇન્સ્ટાગ્રામમાં ને એમાં બધા આટામાં આટા મારો આટા. ઓ કેમ કતરાશો? હા કતરા એ નહીં મેળ આવે હો, ભાઠું આટી જાય. હું મજાક મારે યાર કરવાની જ નહીં તારે બિલકુલ. વાહ, કુદરતનો એક અદ્ભુત નમૂનો મને દેખાણો. એટલે હું એટલે આ એ હા જો છે ને જોરદાર. એટલે ફોન પડી જાય છે આમાં. જો હારું હાલો સબસ્ક્રાઈબ કરી નાખો, મોર પીસની આપણે કઈ જરૂર છે નહીં. હલે લે રે લખણ ખોટ્યું, હા લખણ ખોટ્યું છે. હાર હાલો તમે સબસ્ક્રાઈબ કરો તો તમને આજના હું તમારા અમારા સીન બતાવું, અમારું કામકાજ ને અમારું રૂટીન ને અમારી ભ્યાહો ને બળિયો ને આમ તે ને બધું બતાવું યાર. હા એને બોર પણ હવે અમુક લાગવગ વાળ્યું છે, બહુ વળ્યું છે, એમાં બોર પાકી ગયા છે.
વાતાવરણ અરે લગભગ છે હો મારે બોડિયું ને બોરડી, આમ તો સુધરેલા શબ્દોમાં કહું તો. એટલે એને વાતાવરણ અનુકૂળ આવવા મળ્યું, એ બધામાં બોર પાકવા મળ્યા. અને અમુક અમુક અમુકમાં હજી મોર છે અને અમુકને હજી હાવ વાર છે બોરની ને એવું બધું છે. હમણાં દેખાડું બોર, ખેર દેખાડે શું થાય, ખાવાના હોય બોર તો કા. હાલે હાલ ને ધૂ ને ભાઈ અઘરી વિકેટ હો ભાઈ ગયો. યાર કોઈને વાસડો જોતો હોય તો કહેજો, હા મફતમાં આપવો મારે. યાર બળદોનો ક્યાં આવે કોઈને શોખ જ છે કા? મિની ટ્રેક્ટરો વાળા થઈ ગયા હવે તમે. લઈ જાવ એકાદો બળદ મારા કલે જાઓ, હાકો હમણાં કા લઈ જાઓ હમણાં. હવે એને ખેડૂતો તે વાવણીની ફૂલ તૈયારીઓ કરે છે બધા. હવે હું તો ડુંગળી ગયું છે વરસ જોઈએ છે હવે ડુંગળી કેવી પાક પાક છે તો ખરી જ, પણ ભાવ કેવાક આવે છે જોઈએ છીએ. હાલો ને આપણે ખાડુમાં આવ્યા છીએ તો ખાડુની વાતો કરવાનું હોય ને કા, કઈ વાંધો નહીં, ખાડુની વાતો કરીશું. બહુ ઉતાવળે હો બા અમારા લેરી પણ પાંચ વાગે જ્યાં તો એમ દોડવા મળે હસોડિયું. હે બાપે ક્યાં જવું તમારે? અહીંયા આટા મારો ઘેર નથી જવાનું સરો અહીંયા. હાલે ભલે હાલે ભાઈ ફાઇનલી કેટલા પાંચ ને બાવને ખાડું કરી દીધું વેતું. આમ પહોળા બોલે છે જેને જોયા દેખો ન ચાલો હલો ભલે વ્યા જઈ આવો આવે પેલા સાંભળો અવાજ. હા ઉઈ કો ડાલા મત કોઈ ના પહોળા બોલતા. ઓ હમ નીકળી હો બાજરી ભાઈ, વાહ. મિત્રો યાર થઈ ગયો બીજો દિવસ હો. તો હાલો દૂધ ભરી આવે આપણે સવારમાં સવારમાં પેલું કામ એ જ હોય ભાઈ, ભેહું દોવે ને દૂધ ભરી આવવું, ભરી આવ્યા ફટાફટ હમણાં. શું છે ભાઈ વના, હું કેટલુંક દૂધ થાય છે આપણા ગામમાં? અમારા ગામની આ ભાઈ માહી ડેરી છે સરકારી, અને કંઈક કેટલા પાંચ છ સાત કેમ થઈ જાય? વાહ, આપણા ગામમાં આમ કેટલું દૂધ થતું હોય છે બધું છે, કેટલા કેમ થતું હોય છે? પાંત્રીસ કેન એક ટાણાનું. વાહ, હા ભાઈ બોરાળા ગીર હો.
અને ભાઈ અમારા ભાઈ વરાજો છે, હવે ટૂંક સમયમાં એને આપણે જાન જોડીને જવાની છે. વરાજા કહી ગયો સબસ્ક્રાઈબ કરી નાખજો એમ કહી ગયો.
સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ,
લાયક બધું કરી નાખો.
લાયક બધું.
ડેરી વાળા કહે છે ભાઈ કરી નાખ્યો હવે. વાહ, તો તો ખરા. તો મિત્રો યાર આમનામ હાનના કેટલા વાગી ગયા? એક જ પાંચ વાગીને આડત્રીસ મિનિટ. સવારમાં આપણે એમ ક્યાં દૂધ ભરવા ગયા હતા, પછી આપણે બધી ડુંગળી પાઈ દીધી અને એટલે એમાં આખો દી વયો ગયો. અને પછી ભાઈ આ કેરા બાંધવાનું કામકાજ હાથ ધર્યું હતું. આમાં શું કરવાનું છે ભૌતિક, ખબર છે ને તને?
ગાંઠિયા સોંપવાનું
ગાંઠિયા તો સોંપી દીધા, હું બીના રોપ સોંપવાનો છે ભાઈ.
તો રોપ સોંપવાનું.
સરસ મજાનો સનસેટ થાય છે ને ભૌતિકભાઈને આવ્યા છે. શું છે તી મજામાં? આનંદમાં એકદમ?
મજા
રામ રામ તો મળે. ઘડિયાળ બડિયાર ને વાહ, ઉપડી ગયો એલા તારું તે. હા, હું આજ બુધવાર હતો એમને, બુધવાર શું કર્યું આજ?
આવે કરે હું ભૂલા
ભીણ્યા એમને? જમવાનું હશે ને, ભૂખ લાગી હશે ને? અમારા ભાઈ અત્યારે પછી ખાય, બપોરે ન ખાય તમે નિશાળે તોય ભૂખ લાગે?
આવી
એટલે છોકરા ભાઈ લોટકા ખાધે. હું આપે ત્યાં જમવાનું?
આટ હોય, ખીચડી હોય, કારક દાળ ઢોકળી હોય.
દાળ ઢોકળી, ખીર ખીચડી, લાપસી હોય કે લાપસી ન હોય? નહીં,
હા, તો ઓલી હોય.
ઉખડી. ઓહો, ઉખડી ને ભાઈ એવું બધું ભૌતિક ભાઈ ખાય ને આવે કારક કારક. બાકી નજારો જોયા દેખો છે. શું કેવું ભોલા તારું? ખાડું પણ આવતું જશે હમણાં. આખી પ્રોસેસ ચાલે છે બધું આખા કેરામ આવી ગયું.
આવી આવે.
હા એલા બતાવું તમને. હા જો આવે ભાળામાં ભાઈ બધે ખંપાળી ફેરવવી પડે ને એવા લાંબા થઈ જાય ને સોતરા નીકળી જાય છે. કા બોલા જોઈ જોઈ મોજ તો આને જ છે હો, ભણવા જાય એને. બાકી આપણે તો આ જ છે. જો સનસેટ થાય છે મસ્ત, એ જોવો તમે. વાહ.